સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યું છે, 10 વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, તમારા સ્ટેચ્યુના લીધે અમારા લોકોએ ભોગ આપવાનો છે. બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો. નહીં તો આ 31 તારીખ સુધી લઈને બેસીશું. હા, તમારી એકતા પરેડને લીધે અમારા લોકોએ જીવો આપવાના છે, રાતને દિવસે કામ કરાવીને. બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવાર વાળા નાના નાના છોકરાઓ છે, એક એક છોકરાઓ મરી ગયા છે.
આ એક જાતનો ભોગ છે. જ્યારે આવે ત્યારે માણસો મરી જાય. જ્યારે આવે ત્યારે આ બધું કરે. જ્યારે આવે એક કલાક આવી, જ્યારે આવે ત્યારે અમારા આદિવાસી લોકો જ મરે.
પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી. અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ એને બોલાવો, એમડી ને બોલાવો, જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ. કીધું પછી બધું બંધ કરાવીશું અમે. સમજતા નહીં તમે, અમે કઈ બી જવાના નથી.
અમે કામ સવારમાં 10 વાગે બંધ,
હા, તમને કહી દીધું. તમે અહીંયા કોણ છે?
કામ 10 વાગે,
ડીવાયએસપી તમે છો કે? હા, બોલાવી લો સીઓ ને એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર એને બી બોલાવો. આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કઈ 5 લાખ રૂપિયામાં નથી કે તમે 5 લાખ રૂપિયા આપીને વાત પતાવવાની વાત કરો. જવાબદારી, પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો. પછી આગળ બધું ચલાવજો. તમારે જે તાઇફાઓ કરવાના હોય કરો, અમને કોઈ વાંધો નથી. તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો. અમારા લોકોના જીવ ગયા છે, જવાબદાર કોણ લેવા? કોણ જવાબદારી લે છે? પરિવારની જવાબદારી લઈ લો. ચાલો,
મજૂરી હોય કોઈ માણસ કરવા જાય.
લખી આપો. કોણ લખી આપે છે? ડીવાયએસપી સાહેબ બોલાવો, જવાબદાર અધિકારીને બોલાવો. પરિવારની જવાબદારી તો લેવી પડશે ને.
તમે એક નાનકડો બનાવવાના બનાવવાનું બધા લોકોને મારવાનું.
અમે 10 વાગે અમે બંધ કરાવવા ગયા કામ, તો આ ઘટના બનતી જ ના, કામ બંધ નહીં કર્યું. ત્યારે અમારી જમીન ઉપર અમે કીધું હતું. હા, મેન સાહેબ આવશે.
ડીવાયએસપી સાહેબ, જવાબદાર અધિકારીને બોલાવો. સીઓ હોય તો સીઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ, અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે. હા, લેખિતમાં અમને આપો. હા, પૂછી લો એમને.
તમારો જવાબ પહેલા, તમારી માંગણી શું છે તમને કહી દો, પછી કહી દો, દો.
પહેલા તો માનવ વધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટ.
થઈ ગઈ ફરિયાદ તો દાખલ કરી નાખી એમને.
હા, એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારને.
આપી દો ચૌધરી સાહેબ, આપી દો. પછી
પછી પરિવારની જવાબદારી કોણ લેવાનો છે?
શું લેવા બોલો એટલે શું
હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને.
જવાબદારી એટલે શું, શેની જવાબદારી એમ તો ડિટેલ આપો તો ખબર પડશે ને.
જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના, ચાલો આકસ્મિક ઘટના બની હશે કે જે બી હશે, માનવતાની રાહે વહીવટી તંત્ર અને પ્રશાસન એની જવાબદારી લે.
શેની જવાબદારી? પૂરેપૂરો સપોર્ટ. કાલ રાત્રે બી સંજય બોલાવ્યો હતો, પણ આજ સાહેબ એમને બોલાવ્યો બી છે.
કઈ રીતના સપોર્ટ આપો છો તો? ના, એટલે કઈ રીતના સપોર્ટ કઈ રીતના આપવાના છો અમને કે ને અમને ખબર પડેલો.
હા, નિરંજનભાઈ હતા. એમને આપણે એમને પૈસા.